હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર 2 કોમર્સ ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986ના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર 1 છે, ગ્રાહક સુરક્ષા અધિનિયમ ભારતમાં ક્યારે લાગુ થયો? તો ઈસવીસન 1986માં. 1991માં શું થયું? તો ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ અસ્તિત્વમાં આવી અને 2002માં સ્પર્ધા અધિનિયમ અસ્તિત્વમાં આવ્યો. ગ્રાહક સુરક્ષા અધિનિયમનો મુખ્ય હેતુ શું છે? તો ગ્રાહકોની હિતની રક્ષા કરવી અથવા હકની રક્ષા કરવાનું. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ કેટલા સ્તરની ન્યાય વ્યવસ્થા છે? તો જિલ્લા સ્તરે, રાજ્ય સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે એમ ત્રણ કક્ષાએ ન્યાયની વ્યવસ્થા અસ્તિત્વમાં છે. ગ્રાહક કોર્ટના કેટલા સ્તર છે? તો એ પણ ત્રણ છે, જિલ્લા ફોરમ, રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય ફોરમ, કે જેને કમિશન તરીકે પણ ઓળખવામાં આવે છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ ગ્રાહક કોને ગણી શકાય? તો વસ્તુ કે સેવા ખરીદનાર વ્યક્તિ, એને ગ્રાહક ગણી શકાય. જિલ્લા ફોરમમાં ફરિયાદ માટે ન્યૂનતમ કેટલી રકમ હોય છે? તો જિલ્લા કક્ષાની ફરિયાદ નિવારણ એજન્સી હોય તો 20 લાખ સુધીની રકમ હોય છે. રાજ્ય કક્ષાની હોય તો 20 લાખથી લઈ 1 કરોડ સુધીની રકમ માટે હોય છે અને રાષ્ટ્રીય કક્ષાની હોય તો 1986ના કાયદા મુજબ 1 કરોડ સુધીની રકમ સાંભળે છે. આ કમિશનમાં ફરિયાદ નોંધાવી શકાય છે. જ્યારે 2019ની અંદર એમાં કેટલાક સુધારા કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લા કક્ષાની એજન્સીમાં 20 લાખથી 1 કરોડ સુધીની રકમ, રાજ્ય કક્ષાની એજન્સીમાં 1થી 10 કરોડ સુધીની રકમ અને રાષ્ટ્રીય કક્ષાની એજન્સીમાં 10 કરોડથી વધુની રકમની ફરિયાદ સાંભળવામાં આવે છે. એટલે કે નુકસાનીની રકમ છે એમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ કુલ કેટલા હકો આપવામાં આવ્યા છે? તો કુલ 6 હકો આપવામાં આવ્યા છે. નીચેના પૈકી કયો ગ્રાહકનો અધિકાર છે? તો ગ્રાહકનો અધિકાર છે કે એને સાંભળવાનો હક છે, એટલે કે બીજાને ફરિયાદ કરી શકે છે.
ગ્રાહક શિક્ષણનો અધિકાર કયા અધિનિયમ હેઠળ આવે છે? તો ગ્રાહક શિક્ષણનો અધિકાર છે એ ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ આવે છે. MRTP અધિનિયમ એ શું છે? તો કે પ્રતિબંધિત વેપાર અટકાવે છે. ફેમા શું કરે છે? તો જે વિદેશ વેપાર છે એનું સંચાલન કરે છે અને કંપની ધારો છે એ તમામ કંપનીઓને લાગુ પડે છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ ફરિયાદ કોણ નોંધાવી શકે? તો માત્ર ગ્રાહક નોંધાવી શકે, ગ્રાહક વતી કોઈ સંસ્થા નોંધાવી શકે, કોઈ જૂથ નોંધાવી શકે, ગ્રાહકનો મિત્ર નોંધાવી શકે અથવા ગ્રાહકના દેશની સરકાર અથવા એના રાજ્યની સરકાર પણ નોંધાવી શકે. એટલે તમામ છે એ ગ્રાહક વતી ફરિયાદ નોંધાવી શકે છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ કયા પ્રકારના કાયદામાં આવે છે? તો સમાજના કલ્યાણ માટે અને હિતના રક્ષણ માટેનો કાયદો છે, એટલે સમાજ કલ્યાણ હેઠળ આવશે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ કઈ પ્રથા છે એ ગેરકાયદેસર ગણવામાં આવે છે? તો ગુણવત્તાવાળી સેવા આપવી એ તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ મુજબની છે. ખોટી જાહેરાત છે એ ગ્રાહક સુરક્ષા મુજબ ગેરકાયદેસર પ્રવૃત્તિ કહેવાશે. ગ્રાહક સુરક્ષા અધિનિયમનો અમલ કોણ કરાવે છે? તો એનો અમલ ગ્રાહક માટેની કોર્ટ અથવા જેને ફોરમ અથવા કમિશન કહેવામાં આવે છે. RBI શું કરે છે? તો નાણાકીય નીતિ નક્કી કરે છે. સેબી દ્વારા શું કરવામાં આવે છે? તો મૂડી બજારનું નિયમન કરવામાં આવે છે અને ઈરડા છે એ એક સંસ્થા છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ કઈ વિચારધારા પર આધારિત છે? તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ છે એ ગ્રાહકના ફેવરમાં છે, એટલે ગ્રાહકની તરફેણ કરે છે અને વેચનાર છે એને સાવધ રહેવાની સલાહ આપે છે. રાષ્ટ્રીય ગ્રાહક વિવાદ નિવારણ કમિશન ક્યાં સ્થિત છે? તો હાલનું છે એ રાષ્ટ્રીય કમિશન્સની ઓફિસ છે એ દિલ્હી ખાતે આવેલી છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ ફરિયાદ કેટલા દિવસની અંદર થવી જોઈએ? તો જે તારીખે તમને નુકસાન થયું છે, આ તમામ બાબતો આપણા કન્સેપ્ટ અંગેના જે સંપૂર્ણ વિડીયોઝ છે એમાં કવર કરેલી છે કે ફરિયાદ કેટલા દિવસની અંદર, તો જે તારીખે તમને નુકસાન થયું છે ત્યારથી લઈને 2 વર્ષ સુધીની અંદર ગ્રાહક છે એ ફરિયાદ નોંધાવી શકે છે. 2 વર્ષથી વધુનો સમય થયો હોય તો વ્યાજબી કારણ આપવું પડે છે. આ કન્સેપ્ટ અંગેના તમામ વિડીયો પણ ચેનલ પર અવેલેબલ છે, જે આપ જોઈ શકો છો. 1986ના અધિનિયમની જગ્યાએ હાલમાં કયો અધિનિયમ લાગુ છે? તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986ની જગ્યાએ 2019નો કાયદો લાગુ છે, જેને ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 તરીકે ઓળખવામાં આવે છે.
ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 કોના હિત માટે બનાવવામાં આવ્યો છે? તો સામાન્ય ગ્રાહકો માટે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.